ભગવાન શ્રીકૃષ્ણએ સ્વમુખે ગીતાજીમાં કહ્યું છે કે કર્મની ગતિ ગહન છે. શ્રીકૃષ્ણના મિત્ર સુદામાજી કર્મની ગહનતા ગાતા કહે છે કે ગહન દિશે છે કર્મની ગતિ, એક ગુરુના વિદ્યાર્થી, તે થઈ બેઠા પૃથ્વીપતિ, મારા ઘરમાં ખાવા રજ નથી. રમાડતો ગોકુળ મોકડાં, ગુરુને ઘેર લાવતો લાકડાં, તે આજ બેઠો સિંહાસન ચડી, મારે તુંબડીને લાકડી. અર્થાત કર્મની ગતિ અટપટી છે, કારણ કે જીવન અટપટું છે. એક માણસ દુઃખી કેમ અને બીજો સુખી કેમ? વધારે આશ્ચર્ય તો એ દેખાય છે કે હરામખોરો, લુખ્ખાઓ, કાળા બજારિયાઓ, લોંચ લેનારાઓ સુખી દેખાય છે. તેમની પાસે બંગલા, મોટર, પંખા, રેડિયો, લાખો રૂપિયા છે. જ્યારે ન્યાય, નીતિ, ધર્મથી પવિત્ર જીવન જીવનારા લોકો દુઃખી દેખાય છે. તેનું શું કારણ? આવું જ્યારે જગતમાં પ્રત્યક્ષ દેખાય છે ત્યારે આપણે ઈશ્વરમાંથી શ્રદ્ધા ડગી જાય છે. સૃષ્ટિના સંચાલનમાં કોઈ કાયદો કાનૂન હશે કે નહીં હોય, ભગવાનની ઘરે અંધેર હશે, આવો પ્રશ્ન થાય છે. આવું જોઈને આપણને કેટલીક વખત એમ લાગે છે કે ભગવાનની ઘર અંધેર છે, પરંતુ ખરી હકીકત એ છે કે ભગવાનની ઘર દેર પણ નથી અને અંધેર પણ નથી. આ વાતને યથાર્થ રીતે સમજવા માટે કર્મના કાયદાઓનો અભ્યાસ કરવાની જરૂર છે. કર્મનો અટલ સિદ્ધાંત શું કહે છે? દુનિયામાં દરેક ડિપાર્ટમેન્ટને ચલાવવા માટે અને નિયંત્રણમાં રાખવા માટે કાયદા ઘડાયેલા હોય છે. તેવી જ રીતે આખી સૃષ્ટિના અને બ્રહ્માંડના સંચાલન માટે પણ તેવા જ કાયદા ઘડાયેલા છે. જેમ કે સૂર્ય નિયમિત રીતે ઉગે અને આથમે, પૃથ્વી, તારા, નક્ષત્રો નિયમિત ગતિ કરે, વરસાદ નિયમિત ચોમાસામાં વરસે, જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય વ્યવસ્થિત રીતે થાય વગેરે સંચાલન માટે પણ તે સુવ્યવસ્થિત રીતે ચાલે તે માટે પણ કાયદાઓ ઘડાયેલા છે. કર્મનો કાયદો છે. ગોસ્વામી તુલસીદાસજી રામાયણમાં લખે છે કે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરઈ સો તસ ફલ ચાખા. આ આખું વિશ્વ કર્મના કાયદાઓને આધારે બરાબર વ્યવસ્થિત રીતે ચાલે છે અને તેમાં જરા પણ ગરબડ નથી. આ કર્મના કાયદાની એક ખાસ ખૂબી છે. દુનિયાના તમામ કાયદાઓમાં કોઈનો કોઈ અપવાદ વગેરે હોય છે, પરંતુ કર્મના કાયદાઓમાં કોઈ પણ ઠેકાણે જરા પણ અપવાદ કે બાંધછોડ નથી. ખુદ ભગવાન રામના બાપ થતા હોવા છતાં પણ રાજા દશરથને કર્મના નિયમ પ્રમાણે પુત્રના વિરહથી મૃત્યુને ભેટવું પડ્યું હતું.
તેમાં ખુદ ભગવાન રામ પણ એમ ના કહી શકે કે રાજા દશરથ મારા બાપ થતા હોવાથી કાયદામાં થોડો બાંધછોડ કરીને અપવાદ રૂપે હું તો તેમને ચૌદ વર્ષનું એક્સ્ટ્રા આપીશ. નિર્ગુણ નિરાકારી શુદ્ધ બ્રહ્મા પણ જ્યારે સગુણ શાકાહારી બનીને દેહ ધારણ કરીને પૃથ્વી ઉપર પધારે છે ત્યારે તેમને પણ આ કર્મના કાયદાનું ચુસ્ત રીતે પાલન કરવું પડે છે. કર્મના કાયદામાં ક્યાંય દેર પણ નથી અને અંધેર પણ નથી. જરા પણ બાંધછોડ કે લા લાગવગશાહી પણ નથી, કોઈ અપવાદ નથી. એ આ કાયદાની ખાસ ખૂબી છે. હવે કર્મના કાયદાને ઉઘાડીને વાંચીએ તો કર્મ એટલે શું? સાદી સરળ ભાષામાં ટૂંકમાં કર્મની વ્યાખ્યા કરીએ તો કર્મ એટલે ક્રિયા. આપણે જે કોઈ કામ ક્રિયા કરીએ છીએ તે જ કર્મ.